નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડાભી ખોરજ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ચેહર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. મંદિર દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે અહીંયા 12મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અહીંયા હવન પૂજન તથા સંતો મહંતો અને ભુવાજીશ્રીઓના સન્માન સમારોહ, ભોજન સમારોહને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ માતાજીના ભક્તો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર જી, જય ચેહરમાં. મારું નામ રબારી વિશાલભાઈ બાબરભાઈ, ગામ ડાભી ખોરજ.
વિશાલભાઈ, આ કયા માતાજીનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
અહીંયા તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર, ગામ ડાભી ખોરજ, ચેહર માતાનું મંદિર અહીંયા આગળ આપણે છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને સ્થાપના ક્યારે કરાઈ હતી?
મંદિરમાં સ્થાપના 2012માં કરાઈ હતી. અહીંયા આગળ અહીંયા ચેહરમાનું બિરાજમાન ચામુંડમાં ચેહર માતાનું મંદિર ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. અહીંયા આગળ અહીંયા એ 12 વર્ષે અહીંયાથી આ પૂરા મંદિર માતાજીને બિરાજમાન કરી, એના નિમિત્તે અહીંયા આગળ આપણે ચેહરમાનો 12મો પાટ ઉત્સવ અહીંયા આગળ ઉજવાઈ રહ્યો છે.
આજે શું શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
અહીંયા ધાર્મિક પ્રસંગ, મતલબ કે જાણે કે હવન માતાજીના કોઈ અજમાનો પાટલે બેઠેલા છે. પછી એ નિમિત્તે આપણે 1200 માણસથી 1500 માણસની રસોઈ છે. સાધુ સંતો મહંતો આવીને સન્માન સમારોહ રાખેલો છે.
બીજા શું શું ધાર્મિક ઉત્સવ વર્ષ દરમિયાન અહીં કરવામાં?
ધાર્મિક વર્ષમાં આપણે સાહેબ ધારો કે રવિવારે માતાજીની બેઠકો જાય, દર રવિવારે કોઈ માતાજીની રમેલ હોય, કોઈ માતાજીનો પ્રસંગ હોય તો વારંવાર માતાજીનો પ્રસંગ ચાલુ હોય છે.
આ માતાજી કેવી રીતે શ્રદ્ધાને આસ્થાનું કેન્દ્ર છે સમગ્ર?
આ માતાજીનું આસ્થાનું કેન્દ્ર કેવું છે કે અમારા બાપા ગોકળભાઈ ગોબરભાઈ, મારા બાપા તે મારા પપ્પાના મોટા ભાઈ, એ પોતે અહીંયા આગળ ભુવાજી છે. ચેહરમાને એમને પરચા આપ્યા, માતાજીના ઇતિહાસ બનાવ્યા, એ રીતના માતાજી અહીંયા આગળ બિરાજમાન કરેલ. આપણો મરતોલીથી કાનજીભાઈ ભુવાજી, એમના હાથે અહીંયા આગળ માતાજીના વરસથી મુહૂર્ત કરવામાં આવ્યું હતું.
પહેલાં આપનું નામ જણાવો.
મારું નામ મારું નામ રબારી જયેશભાઈ ભુવાજી. મારો
જયેશભાઈ, કેવી રીતે શ્રદ્ધાને આસ્થાનું કેન્દ્ર છે માતાજી?
માતાજીની શ્રદ્ધા એવી હોવી જોઈએ કે ભાવ હોવો જોઈએ. સારી માતાજીના પરચા છે, સારા કામા છે, એટલે લોકો આવે છે, માતાજીને દર્શન કરે છે અને દુઃખ દૂર કરે છે માતાજી.
દુઃખ દુઃખ કરે લોકો
કેવા કેવા ધાર્મિક ઉત્સવો પછી અહીંયા યોજાય છે?
માતાજીના અહીંયા દર વર્ષે પાટોત્સવ થાય છે. માતાજીની દર રવિવારે બેઠક થાય છે, રમેણ થાય છે અને ધૂમધામથી ઉજવાય છે.
રમેલ થાય વારંવાર.